टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
બેટ દ્વારકા અને ઓખામાં સતત છઠ્ઠા દિવસે મેગા ડિમોલિશન ચાલી રહ્યું છે. બેટ દ્વારકામાં કુલ ત્રણસો પાંત્રીસ અતિક્રમણ દબાણોને દૂર કરાયા છે. ત્રણસો ચૌદ રહેણાંક મકાનો, નવ વાણિજ્ય અને બાર ધાર્મિક દબાણોને દૂર કરાયા. કુલ એક લાખ છસો ને બેતાળીસ ચોરસ મીટર વિસ્તારને સાફ કરાયો છે. ત્રેપન કરોડથી વધુની કિંમતની જમીન પરથી દબાણને દૂર કરાયા છે. ગેરકાયદે દબાણોની કામગીરીને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ એક્સ પોસ્ટ કરી હતી અને એક્સ પોસ્ટમાં તમામ આંકડાઓનો તેમણે ઉલ્લેખ કર્યો છે કે કઈ રીતે કામગીરી કરવામાં આવી રહી છે અને આરક્ષિત જમીનને મુક્ત કેવી રીતે કરવામાં આવી રહી છે. તેમણે લખ્યું કે બધા માટે સારા ભવિષ્ય તરફ એક મહાન પગલું આ ભરવામાં આવ્યું છે. નોંધનીય છે કે બાલાપર, હનુમાનદાંડી રોડ, પાર વિસ્તાર, ઓખા વિસ્તાર અને દામજી જેટી પરના દબાણો દૂર કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, હજુ પણ બેટ દ્વારકા ખાતે ગેરકાયદે દબાણ કરનારાઓને તંત્રએ નોટિસ ફટકારી છે. તો આ પાંચ અલગ અલગ દિવસ અને પાંચેય દિવસે એક વસ્તુ કોમન, એ છે દાદાનું બુલડોઝર કે જે અતિક્રમણ ઉપર ફરી રહ્યું છે, કે જે દબાણો ઉપર ફરી રહ્યું છે અને તમામ દબાણોને દૂર કરવામાં આવી રહ્યા છે. ચાહે એ કમર્શિયલ દબાણ હોય, એ રેસિડેન્શિયલ દબાણ હોય કે પછી ડિવોશનલ એટલે કે ધાર્મિક દબાણો, તમામને દૂર કરવામાં આવી રહ્યા છે.